નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં હું વનરાજ પરમાર આપ સૌ દર્શકોનું સ્વાગત કરું છું. તળાજાના ખેડૂતો પ્રાંત અધિકારીની કચેરી આજે ભેગા થયા છે અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કમોસમી વરસાદને લઈને ભાવનગર જિલ્લા સહિત અનેક જગ્યાએ ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે તળાજા તાલુકાના ખેડૂતો અહીં પ્રાંત અધિકારીની કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. આપણી સાથે કેટલાક ખેડૂતો ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ ગોયલ રાજેન્દ્રસિંહ ખુમાનસિંહ, ગામ નેશિયા. અત્યારે તળાજા તાલુકાના એકસો ને અઢાર ગામના તમામ ખેડૂતો ભેગા થયા છે, તો તેમની વ્યથા અને લાગણી અહીંયા બોલે છે. કોઈને કોઈ જાતની વાડીમાં કોઈ વસ્તુ રહી નથી, કપાસ, મગફળી તમામ વસ્તુ નાશ પામી છે. તો એકસો ને અઢાર ગામના તમામ ખેડૂત અહીંયા પોતાની વ્યથા કરે વ્યક્ત કરે છે. એક પાંચ વર્ષની, એક અઢાર વર્ષની બેબી તેમના પિતાની વાટ જોઈને બેઠી છે કે મારો પિતા હમણાં આવે અને ખેડૂને ખેડૂને નિશાળેથી ફી ભરવાની છે, તો પિતાની વેદના ઊભી કરીને બેઠી છે કે હમણાં સરકાર એનું લેણું માફ કરે એવી આશા રાખીએ છીએ.
તો બીજા પણ આપણી સાથે ખેડૂતો જોડાયેલા છે. શું છે તમારી માંગણી, શું છે?
આજ અમારી માંગણી એ જ છે કે જે ખેડૂત દેવાદાર બન્યો છે અને ઓગણીસ લાખ મેટ્રિક ટન જે સિંગ બરબાદ થઈ છે, એનું અનુસંધાને સરકાર પાસે એક જ માંગણી છે કે ખેડૂતોનું જો દેવું છે એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, જે પાક ધિરાણ છે, અને જે કોઈ ખેડૂત ભાઈઓએ પાક ધિરાણ ન લીધું હોય તેના ખાતામાં સીધા ત્રણ લાખ રૂપિયા ખેડૂતના ખાતામાં સરકાર નાખે એવી જ આજની અમારી માંગણી છે. અને સાથે સાથે જે ભાગ્યું રાખેલા વ્યક્તિઓ છે એમનું પણ સરકાર ધ્યાન રાખીને એમને પણ યોગ્ય વળતર ચૂકવે, ખેડૂતનો જે ઘાસચારો બરબાદ થયેલો છે એમને પણ આપે એવી અમારી માગણી છે.
ખેડૂતોની સાથે સાથે ખેત મજૂરોને પણ વળતર ચૂકવવામાં આવે એવી ખેડૂતોની માંગણી છે. આપણી સાથે બીજા પણ અન્ય ખેડૂત જોડાયેલા છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે આપનું નામ?
મારું નામ અશોક છે કે સરવૈયા, નવી કામરોલ ખેડૂત અગ્રણી. હાલ ઇતિહાસમાં ક્યારેય આવું માવઠું તારીખ પચીસ દસ પચીસથી માંડીને એકત્રીસ દસ પચીસ સુધી ક્યારે પડ્યું નથી. ત્યારે તમામ ખેડૂતોનો પાક સંપૂર્ણ નાશ થઈ ગયો છે. ત્યારે અમારે સરકારશ્રીને એક જ માંગણી છે કે તમામ ખેડૂતોને પાક ધિરાણ માફ કરો. તમે આપી આપીને કેટલુંક આપી દેવો, પચીસ હજાર આપશો, પચાસ હજાર, જો ખેડૂતોને એક વીઘે ત્રણથી ચાર હજારનો ખર્ચ થાય છે. તમે કદાચ હેક્ટરે પચાસ હજાર આપો તો એટલું તો ખર્ચામાં વયો જાય છે. ખેડૂત દાડે દિવસે દેવાદાર થાય છે. ખેડૂતોને આગામી સમયમાં શિયાળુ પાક લેવા પોતાના પોતાના બૈરાવના બેનના દીકરીના ઘરેણાં મૂકી અને ખેડૂત લોન લઈ અને જીવશે. ખેડૂત બરબાદ થઈ ગયો છે. સાથે સાથે મારે એક કહેવું ગુજરાત સરકારને કે તમે ખેડૂતો સાથે અન્યાય કરો છો. આજની ગુજરાત સરકાર પોલીસ દ્વારા ખેડૂતો માટે દમન ગુજારે છે. બોટાદ, હળવદ કોઈ પણ ખેડૂતો, ગુજરાતનો ખેડૂત ખેડૂત છે. ખેડૂતને દંડા મારવાનું બંધ કરો, નકર આ સરકારને ખેડૂત મોઢું ફેરવી જશે. તેથી તમે પગે લાગશો તોય મત નહીં આપે. આજે સાથે સાથે દુઃખની સાથે કહેવું છે કે આ ગુજરાતની એક ભારતની દીકરી હળવદમાં જ્યારે તેનું રિપોર્ટિંગ કરતી હતી ત્યારે પોલીસ સરકારે કોણે આદેશ આપ્યો કે દીકરીનું અપમાન કરવું? એમાંય પત્રકાર દીકરી, પટેલની દીકરી, કોઈ પણ જ્ઞાતિની, અઢારે વર્ણની દીકરી એ ગુજરાતની દીકરી છે. એ અમે એને વખોડવી છે. આગામી દિવસોમાં અમારા ખેડૂતોનું જે તકલીફ છે, કોઈ પણ પાક ધિરાણ છે તે માફ કરો, નકર આગામી દિવસોમાં તમને નુકસાન થશે એ ચોક્કસ.